નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડની બ્યુટીફુલ એક્ટર અને વિશ્વ સુંદરી ઐશ્વર્યા રાય બચ્ચન હાલમાં પોતાની પ્રોફેશનલ લાઈફ કરતાં પણ સાસુ વહુના અણબનાવને કારણે વધારે ચર્ચામાં રહે છે. છેલ્લા કેટલાક સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા વચ્ચે કંઈક ઠીક નથી ચાલી રહ્યું અને તેઓ ડિવોર્સ લેવા જઈ રહ્યા છે. બંને વચ્ચે ત્યારે પડેલા ભંગાણ માટે ત્યારે લોકો સાસુ જયા બચ્ચનને જોરદાર ઠેરવી રહ્યા છે. હાલમાં ત્યારે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં હજારો લોકો વચ્ચે સાસુ જયા બચ્ચન ઐશ્વર્યાએ એવું કંઈક કહ્યું હતું કે તેની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. જો કે ઐશ્વર્યા રાય બચ્ચન અને ત્યારે જયા બચ્ચન આમે પબ્લિકમાં ખૂબ જ ઓછા દેખ સાથે દેખાય છે. હાલમાં આવો જ એક વિડીયો ત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ત્યારે જયા બચ્ચનને હજારો લોકોની હાજરીમાં કંઈક એવું કહ્યું હતું કે ઐશ્વર્યા આંખોમાં ત્યારે આંસુ આવી ગયા હતા. આજે ભલે સાસુ વહુના સંબંધોમાં ખટાશ જોવા મળી રહી હોય, પણ એક સમય એવો હતો કે જ્યાં બંનેના સંબંધો ખૂબ જ મીઠા હતા અને આ બનાવ ફિલ્મ ફેરિયર એવોર્ડ ફંક્શનનો છે. જો કે મિત્રો, જ્યારે ઐશ્વર્યા રાય ત્યારે અભિષેકના લગ્ન થયા હતા ત્યારે ફંક્શનમાં આવો બચ્ચન પરિવાર હાજર રહ્યો હતો અને જો કે આ જ સમયે ત્યારે જયાએ બહુ ત્યારે બહુ ઐશ્વર્યા માટે એકદમ હાર્ટ ટચિંગ વાત કરી હતી. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.